Mahakal એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો હોય બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ રેલવે તેમજ વિવિધ પરીક્ષાની તૈયારી કરવાના હોય, કોન્સ્ટેબલ, જીપીએસસી, તલાટી, સચિવાલય, junior clerk, F A W, F A W conductor જેવી પરીક્ષામાં કરંટના પ્રશ્નો પૂછી શકે તેવી તૈયારી કરવાની હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો પ્રશ્ન એક, હાલમાં મોલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? ત્રેવીસ ઓક્ટોબરે. ત્રેવીસ ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય હિમચિત્તા દિવસ મનાવવામાં આવે છે. તો દિવસો વિશે વાત કરી લઈએ. એક ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, એક ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, બે ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, પાંચ ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબર વિશ્વ પ્રિય ભાષા દિવસ પ્રિય ભાષા દિવસ, છ ઓક્ટોબર વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ, નવ ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ, દસ ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ટપાલ દિવસ, દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, અગિયાર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, ચૌદ ઓક્ટોબર વિશ્વ માનક દિવસ, ત્રેવીસ ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ, પંદર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા દિવસ, સોળ ઓક્ટોબર વિશ્વ ખાદ્ય દિવસ, સત્તર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગરીબી ઉન્મૂલન દિવસ, વીસ ઓક્ટોબર વિશ્વ સાંખ્યિક દિવસ અને ઓગણત્રીસ જૂને આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય સાંખ્યિક દિવસ મનાવવામાં આવે છે અને વીસ ઓક્ટોબર ઓસ્ટિયોપોરોસિસ દિવસ અને એકવીસ ઓક્ટોબરે પોલીસ સ્મૃતિ દિવસ, આટલા દિવસો મનાવવામાં આવે છે. તો પ્રશ્ન બે, હાલમાં ભારતને કયા દેશને ફટાકડાની ગેરકાનૂની આયાત પર રોકવા માટે ઓપરેશન ફાયર ટ્રેલ શરૂ કરી કરવામાં આવી આવ્યો છે? તો ચીન. તો ચીન વિશે ચર્ચા કરી લઈએ. સ્ટીલ ઉત્પાદનમાં ટોપ પર છે, તમાકુ ઉત્પાદનમાં, ચોખા ઉત્પાદનમાં ટોપ પર છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ એકત્રીસ મે મનાવવામાં આવે છે. વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવે છે. કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. બે દિવસના કરંટના ભેગા વીડિયો છે, છવ્વીસ, પચીસ ને છવ્વીસ. મિત્રો, ખાસ કરીને બીએલએસ ઇન્ટરનેશનલ ચીનમાં ભારતીય વિઝા કેન્દ્ર સંચાલિત કરશે. ચીનને ગોબી રેગિસ્તાનમાં દુનિયાનો સૌપ્રથમ તાપીય ઉર્જા સંયંત્ર શરૂ કરવામાં આવ્યો. ચીનને તિયાનલોંગ થ્રીના રિયુઝેબલ રોકેટનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. ચીનના ગાયક અને નિર્દેશક એલન મિક્સ સાડત્રીસ વર્ષની ઉંમરે નિધન થયું. આઈએસએફ વિશ્વકપ બે હજાર પચીસ પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યું. ચેંગદુ સપના વિશ્વ ખેલ બે હજાર પચીસ પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યું. ચીને રોબોટિક ઓલિમ્પિક શરૂ થયો. ચીનને અગિયાર માઇનસ ફોર ઉપગ્રહનું સફળતાપૂર્વક લોન્ચ કરી છે. તો પ્રશ્ન ત્રણ, હાલમાં બેતાળીમો ઇન્ડિયન ઓઇલ સર્વ સુરક્ષી સુરજીત હોકી ટુર્નામેન્ટ ક્યાં શરૂ થઈ છે? તો જલંધર. પ્રશ્ન ચાર, હાલમાં વિશ્વજીત મોરે અંડર ત્રેવીસ સ્ક્વોશ બ્રોન્ઝ ચેમ્પિયનશિપમાં કયો પદક જીત્યો છે? બ્રોન્ઝ. પ્રશ્ન પાંચ, હાલમાં કોને ફિડે વર્લ્ડ કપ બે હજાર પચીસમાં આધિકારિક લોગો અને ગાનનું અનાવરણ કરવામાં આવ્યું? તો પ્રમોદ સાવંત. પ્રશ્ન છ, હાલમાં કોને સીઓપી દસ બ્યુરોના ઉપાધ્યક્ષ ફરીથી પસંદગી કરવામાં આવી છે? તો ભારત. ભારત વિશે ચર્ચા કરી લઈએ. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંકમાં ભારત એકાવનમાં સ્થાન પર છે. નોર્વે ટોપ પર છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત પંચ્યાસીમાં સ્થાન પર છે. સિંગાપુર ટોપ પર છે. ભારત સાક્ષરતા દર વધીને એંસી પોઈન્ટ નવ થઈ. ભારતમાં કુલ રામસર સ્થળોની સંખ્યા ત્રાણું થઈ. ઓગણીસ અઢારમો બ્રિક્સ શિખર સંમેલનનું આયોજન ભારતમાં કરવામાં આવ્યું. ભારતે યુએન યુએનજીજીઆઈએમના એશિયા પ્રશાંત ક્ષેત્રીય સમિતિનો સહ અધ્યક્ષ પસંદગી કરવામાં આવી છે. વૈશ્વિક ભૂખ સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એકસો બે પર છે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદના સાતમી વખત નિર્વિરોધ નિર્વાચિત થયો છે. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો ડોમેસ્ટિક એવિએશન માર્કેટ બની ગયું છે. ભારત રાષ્ટ્રીય ઊંટ સ્થિરતામાં પહેલ શરૂ કરી છે. ભારતની નવી દિલ્હીમાં વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસની બાવીસ મેડલ જીત્યા. ડબલ્યુએફ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપમાં બે હજાર પચીસમાં ભારત આયોજિત કરવામાં આવશે. આઈ ડબલ એફ જુનિયર વિશ્વકપની પદક તાલિકામાં ભારત ટોપ પર રહ્યું છે. પ્રશ્ન સાત, હાલમાં કોને વિપોના સલાહકાર બોર્ડના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પ્રતિભા સિંહ. અક્કઈ પદ્મશાલીની સર્વોચ્ચ નાગરિકના સમિતિની સમિતિના પ્રથમ ટ્રાન્સજેન્ડર સદસ્ય બની છે. નિર્મલ નિર્મલ મીંડા એસોચામના નવા અધ્યક્ષ બન્યા. વીકે મેમણને આઈયુસીએનના પ્રજાતિ ઉત્તરજીવિતા આયોગના પ્રથમ એશિયાઈ અધ્યક્ષ બન્યા છે. તરુણ ગર્ગ હુન્ડાઈ ઇન્ડિયાના પ્રથમ ભારતીય એમડી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. રોશની અધિકારી રોશની અધિકારી પાઠકનો એક બે હજાર છવ્વીસથી ઓગણત્રીસ માટે આંતરરાષ્ટ્રીય પ્રકૃતિ સંરક્ષણ સંઘની પશ્ચિમ અને દક્ષિણ એશિયાની ક્ષેત્રીય પરિષદનો સદસ્ય પસંદગી કરવામાં આવી છે. આઈએમએફનો પ્રથમ ઉપ પ્રબંધ નિદેશક ડેન કેટઝના નિયુક્ત કરવામાં આવ્યા છે. ફિક્કીને અનંત ગોયંકા અનંત ગોયંકા અને બે હજાર પચીસ છવ્વીસ કાર્યકાળના માટે નિર્વાચિત અધ્યક્ષ ઘોષિત કરવામાં આવ્યા છે. બરોબર. પ્રશ્ન આઠ, હાલમાં કોને ભારતનો પ્રથમ અત્યાધિક ગરીબી મુક્ત રાજ્ય ઘોષિત કરવામાં આવ્યો છે? તો કેરળ. કેરળનું તે કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન. રાજ્યપાલ છે આ રાજેન્દ્ર આર્લેકર. કેરળ રબર રબરના ઉત્પાદન ટોપ પર છે. કાલી મિર્ચમાં ટોપ પર છે. અને Mudai Shola National Park, Mathikettan Shola National Park, Pamban Shola National Park, Eravikulam National Park, Silent Valley National Park, Periyar National Park કેરળમાં આવેલા છે. શાંત ઘાટી કેરળમાં આવેલી છે. ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવેલી છે.
થયમ તહેવાર, થિસુરપુરમ તહેવાર, ઓણમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. કેરળના કોલમમાં રામચંદ્ર સંગ્રહાલય ખુલશે. કેરળે પર્યટનમાં સૌથી આકર્ષક સોશિયલ મીડિયા અભિયાન માટે પેટા ગોલ્ડ એવોર્ડ બે હજાર પચીસ જીત્યો. કેરળને ભારતનો પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું. કેરળને મીઠા પાણીમાં કરટલાની પ્રજાતિની શોધ કરી. બાવીમો માલાબાર નદી મહોત્સવનું આયોજન કેરળમાં કરવામાં આવ્યું છે. કેરળ નવ ડ્રેગન ફ્લાય પ્રજાતિ લીરો લીલોથેમિસની અબ્રામની શોધ કરી છે. કેરળને આર્થોકોલોપ પોલીસ સ્ટેશનને ભારતમાં આઈએસઓ પ્રમાણિત સ્ટેશન બન્યું છે. કેરળનો પ્રથમ સ્કિન બેંક તિરુવનંતપુરમમાં ખોલવામાં આવશે. બરોબર. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યમાં નિગોલ ચકોબા ઉત્સવ મનાવવામાં આવ્યો છે? તો કેરળ, મણિપુર. મણિપુરનું કેપિટલ છે ઇમ્ફાલ. રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. લોકસભાની બે, રાજ્યસભાની એક, વિધાનસભાની સાઠ. મણિપુરના મેરો હુચકોબા ઉત્સવ મનાવવામાં આવ્યો છે. મેરો હુચકબા અને નિગોલ ચકોબા ઉત્સવ મણિપુર. મણિપુરના પશ્ચિમ બંગાળના હરાવીને ત્રીસમી જુનિયર મહિલા રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ચૌદમાં સિરારા ખોંગમાં હથઈ મિર્ચી મહોત્સવનું ઉદ્ઘાટન મણિપુરમાં થયું. મણિપુરને ચિડિયાઘરની એશિયામાં પ્રથમ વિશાળકાય કાચબાના પ્રથમ કૃત્રિમ પ્રજનન થયો. મણિપુરને કેબિનેટ એ ડબલ આઈબીના સહયોગથી શહેરી સડક પરિયોજનાને મંજૂરી આપી છે. મણિપુરના તેર ઓગસ્ટને દેશભક્તિ દિવસ મનાવવામાં આવ્યો. પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં મણિપુર ટોપ રહ્યું છે. એમ સુંદર મણિપુરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે. તો પ્રશ્ન દસ, હાલમાં કોણ ગૂગલ ક્લાઉડના મુખ્ય ઉત્પાદ અધિકારીના રૂપમાં સામેલ થયા છે? તો કાર્તિક નારાયણ. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશને સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો ન્યૂઝીલેન્ડ. ન્યૂઝીલેન્ડનું કેપિટલ છે વેલિંગ્ટન. કરન્સી છે new dollar New Zealand dollar. P M છે ક્રિસ્ટોફર લક્સન. પ્રશ્ન બાર, હાલમાં ઋષભ ટંડનનું પોત્રીસ વર્ષે નિધન થયું છે. તેઓ કોણ હતા? તો ગાયક હતા. પ્રશ્ન તેર, હાલમાં કોણ વાસ્તવિક સમયનું પૂર આગાહીની પ્રણાલી શરૂ કરવામાં આવી શહેરમાં શહેર બન્યો છે? પ્રણાલી કરવાવાળો પ્રથમ શહેર બન્યો છે? તો ચેન્નઈ. પ્રશ્ન ચૌદ, હાલમાં અમેરિકા રશિયાની બે મોટી તેલ કંપનીઓ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો રશિયા, સોરી મિત્રો, અમેરિકા કયા દેશની બે મોટી તેલ કંપનીઓ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો રશિયા. તો કંપનીનું નામ છે રોને રોનેફેટ અને લુકોઇલ, બે કંપનીઓ છે, બરાબર, એના પર પ્રતિબંધ લગાવ્યો છે. પ્રશ્ન પંદર, હાલમાં કોને બે હજાર પચીસની બ્રિટિશ એકેડમી પુસ્તક પુરસ્કાર જીત્યો છે? તો સોનલ અમૃતે. તો મસાકી કાશીવારાને બે હજાર પચીસમાં એબેલ પુરસ્કાર જીત્યો અને સોનલ કોચને વીસીપીએના કેટલ મેડલ પુરસ્કારથી પ્રાપ્ત કરવાવાળો પ્રથમ ભારતીય બન્યો છે. જોએલ મોકીર, ફિલિપન અધ્યયન અને પીટરના હોવિત બે હજાર પચીસનો અર્થશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર જીત્યો. તેર ફિલ્મ એવોર્ડ બે હજાર બેસ્ટ એક્ટરનો એવોર્ડ કાર્તિક આર્યન અને સાથે અભિષેક બચ્ચન અને આપવામાં આવ્યો. શેરી સિંહને મિશન યુનિવર્સિટીનો તાજ જીત્યો છે. મારિયા કોરીના મચાડો બે હજાર પચીસની શાંતિનો પુરસ્કાર જીત્યો છે, બરોબર.
હાલમાં પાંચ દિવસીય તિહાર ઉત્સવનું મનાવવામાં આવ્યો છે તો નેપાળમાં. હાલમાં કોને ભારતીય સેનાના લેફ્ટનન્ટ કર્નલના માનદ ઉપાધિ પ્રદાન કરી છે? તો રિંકુ સિંહ, નીરજ ચોપડા, બજરંગ પુનિયા અને ભવાનજી બોકરવડિયા. બરોબર, જવાબ આપજો આમાં. તો હવે પ્રશ્ન બીજા દિવસનું કરંટ અફેર્સ આ પચીસનું હતું, હવે છવ્વીસનું, બે ભાગ પાડેલા છે મિત્રો, અને બે દિવસનું ભેગું છે. પ્રશ્ન સોળ, હાલમાં સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે મનાવ્યો? તો છવ્વીસ ઓક્ટોબરે. બરોબર, છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાળીસમાં સ્થાપના થઈ એટલા માટે આ દિવસ મનાવવામાં આવે છે. છવ્વીસ ચોવીસ ઓક્ટોબર, સોરી, ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાળીસ, બરોબર, સંયુક્ત રાષ્ટ્ર દિવસ મનાવવામાં આવ્યો અને ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાળીસમાં સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ હતી એટલા માટે આ દિવસ મનાવવામાં આવે છે. ચોવીસ ઓક્ટોબરે વર્લ્ડ પોલિયો દિવસ, વિશ્વ પોલિયો દિવસ. ચોવીસ ઓક્ટોબરે વિશ્વ વિકાસ સૂચના દિવસ. બરોબર, આટલા દિવસો મનાવવામાં આવે છે. તો ખાસ કરીને હવે આપણે ચર્ચા કરી લઈએ પ્રશ્ન સત્તર, હાલમાં ભારતના બે હજાર પચીસ એશિયાની યુવા ખેલોમાં કબડ્ડીમાં કયો પદક જીત્યો છે? તો ગોલ્ડ મેડલ. પ્રશ્ન ઓગણીસ, અઢાર ચૌદમી ભારત ભૂટાન સીમા પ્રબંધ અને સુરક્ષા બેઠક ક્યાં આયોજિત થઈ છે? તો થિમ્પુમાં. પ્રશ્ન ઓગણીસ, હાલમાં પિયુષ પાંડેનું નિધન થયો છે, તેઓ કોણ હતા? તો વિજ્ઞાન વિશેષજ્ઞ હતા. તેને બીજેપીમાં જીતેગા અબકી બાર મોદી સરકાર આ નારો આપેલો હતો. બરોબર. પ્રશ્ન વીસ, હાલમાં કોને જેસલમેરમાં શૌર્ય વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો રાજનાથસિંહ. પ્રશ્ન એકવીસ, હાલમાં કોને ઓનલાઈન રાષ્ટ્રીય ઔષધિ લાયસન્સિંગ પ્રણાલી શરૂ કરી છે? તો ભારતે. મિત્રો, કપ સિરીઝના જે પ્રશ્ન થયો તેની અંદર આ નક્કી કરવામાં આવેલું કે હવે કપ સિરીઝનું લાયસન્સિંગ ઓનલાઈન કરવામાં આવશે, કારણ કે જે વીસ બાળકો મૃત્યુ પામે તેના પછી કંપનીઓ અને સરકાર અને રાજ્ય રાજ્યમાં અલગ અલગ પ્રચારો થઈ રહ્યા છે. બરોબર, વચમાં એવો પ્રશ્ન હતો કે તપાસ ચાલુ કરશે ઔષધિકરણની. બરોબર. પ્રશ્ન બાવીસ, હાલમાં કોને બે હજાર પચીસના સખાસેવ પુરસ્કાર જીત્યો? તો આનેજ પોંકે જોબુટ, પછી બે મજિયા અમગલા બેલી. પ્રશ્ન ત્રેવીસ, હાલમાં કયા રાજ્યમાં વાઇપિન અને કોટને કોચી જોડવાવાળી પ્રથમ પાણીની નીચે સુરંગ બનાવી રહ્યો? કેરળ. પ્રશ્ન ચોવીસ, હાલમાં વેદાંતા ગ્રુપ કયા રાજ્યની એક લાખ કરોડના નિવેશ કરવા કરશે? તો ઓડિશા. પ્રશ્ન પચીસ, હાલમાં એનસીઆર અને આસપાસના ક્ષેત્રોમાં વાયુ ગુણવત્તા પ્રબંધ આયોગના નવા પૂર્ણકાલિક સદસ્ય સચિવ રૂપમાં કોને કાર્યભાર સંભાળ્યો? તો તરુણ કુમાર પિથોડે. પ્રશ્ન છવ્વીસ, હાલમાં કોને દ્વારા લખેલી પુસ્તક મોદીનો મિશન વિમોચન થયો છે? તો બ્રજેશ દેસાઈ. પ્રશ્ન સત્યાવીસ, હાલમાં એશિયન સમિટ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો મલેશિયા. પ્રશ્ન અઠ્યાવીસ, હાલમાં કયા રાજ્યના IT મંત્રીને કવચ ફોર એ મેન્યુફેક્ચરિંગ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું છે? તો કર્ણાટક. પ્રશ્ન ઓગણત્રીસ, હાલમાં ડીઆઈઆઈટીને સ્ટાર્ટઅપ માટે નાણાકીય અને ગેર નાણાકીય સમર્થન વધારવા માટે કઈ બેંકની સાથે એમઓયુ હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? કોટક મહિન્દ્રા બેંક, બરોબર. પ્રશ્ન ત્રીસ, હાલમાં ઇન્ડિયાના ક્રિકેટ એસોસિએશનની પ્રથમ મહિલા અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવી આવ્યા છે? તો શાંતા રંગાસ્વામી, બરોબર. તો હવે કાલના જે પૂછેલો પ્રશ્ન, પ્રશ્ન એકત્રીસ, હાલમાં કોને ભારતીય સેનાના લેફ્ટનન્ટ કર્નલ માનદની ઉપાધિ મેળવી પ્રદાન કરી છે? નીરજ ચોપડા. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કયા રાજ્યમાં જે નિગોલ ચકોબા ઉત્સવ મનાવવામાં આવે? તો કેરળ, ઓડિશા, મણિપુર કે ગુજરાત? ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને બીજા ગ્રુપમાં વિડીયો શેર કરી દેજો. એક્ઝામને લગતા, સ્ટડીને લગતા, જનરલ નોલેજને લગતા વિડીયો શેર કરવાનું ના ભૂલતા નહીં. યુટ્યુબ પર સર્ચ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તબીય તલાટી, રેલવે તેમજ કંડક્ટર, એફડબલ્યુ, એમપીડબલ્યુને લગતા તમામ કરંટના પ્રશ્નોનું સોલ્યુશન કરાવવાના હોય, ચેનલ સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો અને નવી વિગતો સાથે ફરી મળીશું. આવનારી પરીક્ષાની સફળ થાવ તેવી મારી શુભેચ્છા. આ સાથે ગુડ મોર્નિંગ મિત્રો. પહેલી વખત ચાર વાગે વિડીયો બનાવેલો છે સવારમાં. કેટલો સપોર્ટ રહે છે સવાર સવારમાં તમારો એ ચેક કરવા માટે, બરાબર.